Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી એટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ચોવીસ કલાકમાં અચાનક બેભાન થયા બાદ પાંચ યુવકના મૃત્યુ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતમાં જંક ફૂડ અને ખરાબ લાઇફસ્ટાઇલના લીધે યુવાનોમાં પણ હાર્ટ એટેક આવી રહ્યા છે. તાજેતરમાં જ વલસાડના પારડી તાલુકાના પચીસ વર્ષના યુવકને હાર્ટ એટેકમાં ત્યારે મૃત્યુ થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ચોંકાવનારી વિગત તો એ છે કે મિત્રો, આ દક્ષિણ ગુજરાતમાં હૃદયની બીમારીથી થયેલા પાંચમો કિસ્સો છે. વધુમાં મિત્રો, આપને જણાવી દઈએ કે સુરત શહેરમાં પણ ઘણાથી સમયથી ત્યારે અચાનક બેભાન થવા અને છાતીમાં દુખાવા થયા બાદ મોત થવાનો સિલસિલો યથાવત છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.